આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
શું વાત કરો?
હા, એટલે તો વાત છે. એટલે આ ગામડાની.
હે, ઓહો. એટલે પછી છૂટું કર્યું એમ ને?
એટલે ઘણા એના પ્રોબ્લેમ હતા. પછી કઈ એક વાતમાં તો છૂટું ન થાય ને, આપણે કરાવીએ નહીં ને.
તો બીજું શું વળી પ્રોબ્લેમ હતો?
બીજા છોકરા હારે એવું હતું તો પછી એ છોકરાના ફોન આવ્યા આવ્યા હતા છોકરા માથે.
હા.
એટલે પછી વેલા મોડું ક્યાંક છોકરાને મરવી નાખે તો અમારે એક જ દીકરો છે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો.
હા બોલો.
એ ભાઈ, તમે દીકરી દીકરીનું કામ કરાવો હો, દીકરા દીકરીઓનું?
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ.
હમ. તો અમારે કામ કરવું હે છોકરાનું.
હે,
હા.
બરાબર બરાબર. એટલે મેલવું છે યુટ્યુબમાં?
પણ થાય પછી મુકાય ને.
ના, પેલા મેલીએ તો થાય, નહીં ન થાય.
એવું છે.
એવું જ હોય ને. હું તમે તો ઊંધું કયો છો. હે, હા, એવું છે.
છે. તો એમાં તો ફોટા ને ઈ મોકલવું પડે ને?
ફોટો તો ફોટા વિના તો છોકરાને કોણ જોઈ? તમારે કોક જોવા આવે તો એ ફોટો જ માગે કે ન માગે?
હા ઈ. હા, એટલે ટૂંકમાં એવું છે કે આ વિડીયો જોઈને પછી કોઈ સામેથી ફોન કરે એમ ને?
હા, ફોટો જોઈને પછી. હા, હવે સમજી ગયા.
હા હા હા.
હવે તમે સમજી.
તો આમ તમે દીકરા દીકરીનું કરાવી દ્યો ને એ તમારી પાસે છોકરીઓનું હોય ને એવું નથી ને?
મારી આગળ એવું કોઈ ગોડાઉન ભર્યું નથી છોકરીઓનું.
હા હા.
છોકરીઓનું એવું કોઈ ગોડાઉન મારી આગળ ભરેલું નથી તો એમાંથી તમે કહો એટલે છોકરી કાઢીને આપી દઉં.
હમ.
હું તો યુટ્યુબમાં મેલું ને યુટ્યુબમાં તમારો બાયોડેટા સાંભળે કોક અને કોકને એવું લાગે કે આ દીકરી હારે આ દીકરા હારે આપણે કરવા જેવું છે.
હા
This call is now being recorded.
હા, એના મા બાપને એવું લાગે કે ભાઈ આ છોકરોની વિગત સારી છે તો એની સાથે આપણે આપણી દીકરીને પરણાવીએ, તો એ લોકો પછી આપણને ફોન કરે અને પછી આપણું કામ થાય.
હા હા, સમજાણ.
આ રીતની આખી સિસ્ટમ છે, બરાબર?
હા, એટલે અમને નંબર આપ્યા હતા તો કે ઈ ભાઈ કરાવે.
હા, એ બરાબર સાચી જ વાત છે. મેં ક્યાં હું ના તો પાડતો નથી તમને કાંઈ, બરાબર?
હા.
લ્યો, એવું છે.
હા તો ફોટા મોકલું, જો હશે ભાગમાં તો થાહે.
હા, એમ નહીં તો તમારે મારી હારે વાતચીત કરવી પડશે લાંબી થોડી.
હા
<laughs> બરાબર છે. તમારા તમારા છોકરાનું કરવું જોઈએ તો પછી આપણે લાંબી વાત કરીએ થોડીક.
હા,
એટલે હું
મારો છોકરો નથી, મારો ભાઈ છે.
અચ્છા, ભાઈ છે. હા, ભાઈ હોય છોકરો હોય કાંઈ વાંધો નહીં. હાલો ને બેન.
હા, છોકરાનો તો બે વાર થઈ ગયું.
એટલે બે વાર કર્યું?
હા, તો અટાણ લખણ ખોટી હોય તો શું કરવું?
હા.
અટાણ દીકરીઓને વેસે જ છે ને, દીકરીઓ વાળા મા બાપ.
હે, એવું છે?
બે વાર કર્યું, એકને તો લાખ દઈને છૂટો કર્યો, છૂટ્યું કરી.
હા હા હા.
બીજે કર્યું તો એનું માથું ભાંગે એમ.
અરે અરે, એવું એવું પકડાઈ ગયું હાવ?
તઈ
પછી શું થયું?
હવે બેઠી છે અટાણે માવતર ને
એલા ભાઈ બહુ કરી.
બેહાડી છે. હવે વાત બધી રીતે વાત કરે અને આપણી દીકરીનો વાદ કરે તો દીકરી જુવાન દીકરીને તો ક્યાંય મૂકવા નથી જવાતી ને.
હમ, ના ના, સાચી વાત, સાચી વાત છે. એટલે નણંદ નો વાત કરતી હશે.
નણંદનો વાદ કરે, હાહુનો વાદ કરે, ઘરવાળો એક જોઈએ તો એક ઘરવાળો તો ક્યાંથી કાઢવો?
ઓહો, હવે એક કરોડ તો હોય જ ને, એનો પરિવાર આખો હોય ને.
હા, હજી સૈયે કામતા કાઢતા તે છોકરો કઈ નોખો થતો નથી.
હા હા હા, હે.
એવું છે. એટલે હવે ભાઈનું કરવું છે.
એમ ભાઈનું નથી ક્યાંય કર્યું?
ભાઈનું કર્યું તું, પણ હવે ભાઈ ભોરો છે અને હાવ ઓલો છે, સાદો સીધો.
હે, શું નામ છે ભાઈનું?
એટલે હવે સાદા સીધા ને ઓછું રે, ફેશન વાળી હોય, કાયમી સાંજે જમાડવા લઈ જાય
ભાઈનું નામ શું? હમ
તો સારું લાગે.
હમ
એટલે છોકરીને કાયમ સાંજે જમવા જવું હતું ને એવું બધું હતું, તો ઈ નહીં બિચારાના ભાગ એવાથી એનું કરી નાખ્યું.
હમ હમ.
છોકરો કારખાનામાં જાય છે, 15,000 પગાર છે. હવે હશે કિસ્મત તો કીધું. આ તો એક ભાઈએ મને તમારા નંબર આપ્યા હતા.
શું નામ છે ભાઈનું?
પંકજ.
પંકજ, આખું નામ બોલો. પંકજ
પંકજભાઈ ભોજાભાઈ વાણવી.
ભોજાભાઈ
વાણવી.
વાણવી, બરાબર. આવવાનું ક્યાં તમારું?
રહેવાનું શાપર.
શાપર.
શાપર વેરાવળ રાજકોટ પણ.
શાપર રાજકોટ. હા હા, રેડી. ભાઈ કામ શું કરે છે?
કંપનીમાં જાય છે.
કેટલું કમાય છે?
15,000 હે.
હે, બરાબર બરાબર. ઉંમર કેટલી થઈ?
ઉંમર 35.
બરાબર, 35 વર્ષ, બરાબર.
અગાઉ લગ્ન કર્યા તેમાં શું થયું?
કેમ?
અગાઉ લગ્ન કર્યા હતા એ સમાજમાં કર્યા હતા, બીજે કર્યા હતા?
ના, અમારામાં જ હતા.
સમાજમાં હતું. એમાં શું તકલીફ હતી?
એમાં તકલીફ આ ફેશન વેસનની, ફેશન કરતી હતી છોકરીને, રોજ ફરવા જવાનું ને જમવા બહાર લઈ જવાનું.
હે, રોજ?
એવું. હા હા, એને કાયમી બહાર તો જવું જ પડે. હવે છોકરો કામે ગયો હોય, થાકી ન ગયો હોય.
હા, થાકી જાય, પૈસા થાય, બધું ન થાય?
હા.
હમ. ક્યાંની, રાજકોટની હતી?
ના, ગામડાની હતી, જુનાગઢ.
તો ગામડાની તો એવું કરે તો બહુ કહેવાય, સિટીની હોય તો હજી કે.
ઈ ઉપડી ગયું છે. હવે અમારા હતી ઈ ગામડાની જ હતી, કારણ ગામડાની વધ્યું સિટી કરતા.
<laughs>
કોઈ ની કાંઈ ત્રીજા ખેતરમાં કામે જાતી હોય, ત્રીજા ગામમાં તોય ફૂલાતી હોય.
હે હે
અરે આવી
હા હા.
અમારા છોકરાના ઘરમાં આવી હતી, ગામડાની જ હતી, અને એને ગામથી ત્રીજે ગામે કામે જાતી, જીરું ઉપાડવા ને કપાસ વીણવા.
હમ હમ હમ.
અને અહીંયા આવીને તાપ ઉપર બેસીને સપટિયું વગાડતી હતી હારા હમી.
હે,
હવે કઈ એવા એના માવતરના ઘરે એવા સંસ્કાર હોય બધે, તો પછી એવા ના હાલે ને.
એટલે તાપ ઉપર બેહીને એટલે હું એ કઈ સમજો નહીં હું.
રસોડાના તાપ ઉપર હોય ને એની માથે બેસી અને એને હારા હમી સપટી વગાડે.
<laughs> શું વાત કરો?
હા, એટલે તો વાત છે. એટલે આ ગામડાની.
હે, ઓહો. હમ, એટલે પછી છૂટું કર્યું એમ ને?
એટલે ઘણા એના પ્રોબ્લેમ હતા. પછી કઈ એક વાતમાં તો છૂટું ન થાય ને, આપણે કરાવીએ નહીં ને.
તો બીજું શું વળી પ્રોબ્લેમ હતો?
બીજા છોકરા હારે એવું હતું, તો પછી એ છોકરાના ફોન આવ્યા આવ્યા હતા છોકરા માથે.
હા.
એટલે પછી વેલા મોડું ક્યાંક છોકરાને મરવી નાખે તો અમારે એક જ દીકરો છે.
હે.
અને આમાં તો અટાણે એવું જાજુ બને છે.
હમ
એટલે પછી મોટી લાંબી સમસ્યા એ વધારે હતી, એટલે એમ પછી છૂટું કરી નાખ્યું.
હમ
એને તો રહેવું હતું, પણ અમે પછી કીધું આવું થાય ને વહેલા મોડું કાંઈક છોકરા માથે હુમલો થાય તો શું કરવું?
હમ
એટલે લાખ દઈને છૂટો કર્યો.
હમ. 1 લાખ આપીને એમ ને?
હા, અત્યારે તો લે જ છે, ન જોતી હોય તો 5 લાખ માગે છે.
એમ. હમ.
એટલે આવું બધું છે.
બરાબર બરાબર. ભાઈ કઈ ભણેલો છે?
મારો ભાઈ?
હા, જેનું કરવું છે એની જ વાત કરીએ છીએ ને આપણે?
હા હા હા, એ હાથ ભણે જ છે.
7 ભણેલો એટલે ઓછું ભણેલો છે ટૂંકમાં, બરાબર ને?
હા, ઓછું જ ભણે ને, પેલા ક્યાં એટલે ભણતા ને ગરીબ માવતર હોય બિચારા તો કામે ચડાવી દે.
હમ હમ. સાચી વાત છે. બરાબર બરાબર.
આમ તો બીજો તો કાંઈ પ્રોબ્લેમ નથી ને કાંઈ?
ના હો, બીજું તો કાંઈ નથી, ફાંકીનું વ્યસન નથી ભાઈ.
દારૂ બારૂ વ્યસન બેસન કાંઈ?
દારૂ તો કોઈ દી નહીં, અમારી પેઢીમાં નથી આવ્યું.
હે.
હા.
હમ. કઈ સારું લ્યો.
જુગાર તો એને રમતાય નથી આવડતો, એને પન્નુય નથી પકડતા આવડતું, ખબર નથી પડતી જુગાર કેમ રમાય.
હે.
હમ.
બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દેવું હો.
તો તમારે વોટ્સઅપમાં મોકલું ને?
મારા વોટ્સઅપમાં તમને મેસેજ કર્યો છે,
કે કેમ? હમ.
એમાં મોકલી દો.
મેસેજ કરો જોઈએ પછી મોકલું.
કર્યો મેં મેસેજ તો કર્યો તમને.
અટાણે
હું તો ચાલુમાં જ મેં બધા મેસેજ લખતો હોઉં.
એવું છે?
હો, ચાલુમાં તમારે વાતચીત ચાલુ હોય ને આ બાજુ મેસેજ લખાતા હોય, બરાબર? તો જ મને યાદ રહી ને, તો હું ભૂલી જાઉં પાછું.
હમ. હા, તમારે એવા ફોન તો આવતા જ હોય.
મારે આવા 100 ફોન આવતા હોય તો હું પછી કાંઈ યાદ ન હોય, પછી હું મેસેજ લખી નાખું અને પછી હું વિડીયા મેલી દઉં, બરાબર?
હા
તમે આવડે છે ને તમને ફોટો મોકલતા?
હા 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 હા, ના, હા, એ તો આવડે છે, પણ આવ્યો તમારો મેસેજ.
આવી ગયો ને?
હા.
આ બાજુ એમાં તમારો ભાઈનો ફોટો મોકલી દો, આપણે મોકલી દઈએ. આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે એવું કાંઈ ખરું?
દલિત.
હા,
દલિત.
દલિત, બરાબર છે. ઠીક ઠીક.
ને ભલે ને ગરીબ માણસ દીકરી હોય ને બીજી હાલે.
હાલે ને, હાલે ને, હા હા.
હા, એમ બાંધી લેવું જોઈએ ટૂંકમાં.
આ ઘર બાંધે એવું જોઈએ, બાકી ગમે એ હોય, બરાબર ને?
હા હા.
સાચી વાત, સાચી વાત. એટલે એમ જોઈએ ને.
એને એમ એને ભાઈને કાંઈ વાંધો નથી, ગામડે ખેતી છે.
હે.
હા, વંથલીના છે. આ તો શાપર કામ કરવા આવ્યા, પણ ત્યાંય ઘરના મકાન છે.
હમ, એવું છે. એમ એમ.
હા.
હમ હમ. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, સારું, હાલો તો હું ફોટો મોકલું.
ભલે ભલે ભલે, ફોટો મોકલો હો, કાંઈ વાંધો નહીં. એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.